ગુજરાતમાં છેલ્લા 25-27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. 25-27 વર્ષ પૈકી એક પણ વર્ષ બાકી નથી કે ગુજરાતના ખેડૂતો ઉપર પાણીના પ્રશ્નો, વીજળીના પ્રશ્નો, પાકના ભાવના પ્રશ્નો, પાકના વીમાના પ્રશ્નો, પાકની સુરક્ષાના પ્રશ્નો કે પછી જમીન માપણીના પ્રશ્ન હોય કે એગ્રી ઇનપુટ્સ, બિયારણ, ખાતર કે જંતુનાશક દવાની ગુણવત્તાના પ્રશ્નો હોય, સતત ને સતત કરોડો રૂપિયાની દર વર્ષે આ ગુજરાતનો ખેડૂત એની નુકસાની ભોગવે છે. પણ છતાં આ સરકારમાં બેઠેલા તંત્ર અને સરકારને કોઈ ફરક પડતો નથી. જેવી રીતે શિક્ષણ જગતની અંદર ગુજરાતમાં 25-27 વર્ષથી ધીરે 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 ગામની પ્રાથમિક શાળાઓ સરકારી રાહે ચાલતી હતી બંધ કરી અને આ શિક્ષણ માફિયાઓ પેદા કરવાનું કામ જે ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી અને ગામડાઓને શિક્ષણ વંચિત કરી નાખ્યા. વાલીને શિક્ષણ મેળવવા પોતાના બાળકો માટે લખલૂટ ખર્ચા પોતાના પદરના ખર્ચે કરવા પડે છે. ધીરે ધીરે ગુજરાત શિક્ષણ વંચિત બની રહ્યું છે, બાળકો શિક્ષણ વંચિત થઈ રહ્યા છે. એવી જ રીતે ગુજરાતનું એક પણ વર્ષ એવું બાકી નથી કે રાસાયણિક ખાતર કે જંતુનાશક દવા કે બિયારણના પ્રશ્નો ખેડૂતના ખેતર ઉપર વિકરાળ પરિસ્થિતિ ન સર્જી હોય. એક સમય હતો 25-27 વર્ષ પહેલા ગુજરાતની પૂર્વ કોંગ્રેસની સરકારોએ એગ્રી ઇનપુટ્સ એટલે કે બિયારણ, જંતુનાશક દવા, રાસાયણિક ખાતર એ સરકારી રાહે ઉત્પાદન કરવામાં આવતું હતું અને એ ઉત્પાદન ખેડૂતોને વ્યાજબી ભાવે, સમય અને ઉત્તમ ગુણવત્તા સભર મળતું હતું. આ બંધ કર્યું અને કોને હવાલે કર્યું? ખાનગી ઉત્પાદકોને હવાલે કર્યું. આર્થિક રીતે તમે નીચો, સમયે તમને મળે નહીં, ઉપરાંત ગુણવત્તાના પ્રશ્નો અને સરકારના હાથ અધ્ધર. આ પરિસ્થિતિનો સામનો અત્યારે એગ્રી ઇનપુટ્સમાં ગુજરાત કરી રહ્યું છે. એક વર્ષ નહીં, છેલ્લા 25 વર્ષથી કરી રહ્યું છે. ફેરફાર શું થયો? સરકારે શું શીખ લીધી? તંત્રે શું શીખ લીધી? ખેડૂતને શું મુશ્કેલીમાંથી બહાર કાઢ્યા? સતત ને સતત આ રાજ્યનો ખેડૂત પરેશાની, મુશ્કેલી અને પ્રશ્નોના પરિઘમાં ખેતીવાડીને અને સરકારની વચ્ચે પીચાય છે. છતાં પણ સરકારને સમજવાની કોઈ તે ભાવના ખરી? તો કે કશી નહીં, કોઈ પ્રકારની નહીં. આપણે સમજીએ, ગુજરાતની ખેતી કોર્પોરેટને આપવા માટેની જે માનસિકતા છે એના કારણે આપણે પરેશાન છીએ.
ધોળી દિવાલ ઉપર કાળા અક્ષરથી લખેલું છે કે ગુજરાતના ખેડૂતો બરબાદ થાય છે કે પરેશાની ભોગવે છે એ માત્ર ને માત્ર સરકારી તંત્ર અને સરકારી મનસાના કારણે ભોગવે છે. આ તાત ધરતીનો તાત, આ દેશનો ખેડૂત, ઉપર આકાશ ને નીચે ધરતી, આ તો પરેશાની સહન કરતો જ હતો, એ તો લડી લેશે એની સામે, પણ તાત આ ખેડૂત આ તંત્ર સામે લડતા લડતા થાકે છે. આપણે સૌ સમજીએ તંત્ર કોનું છે અને સરકાર કોની છે, મનસા કેવી છે અને ખેડૂત પ્રત્યે ભાવના કેવી છે, શું કરવા જઈ રહ્યા છે એ લોકો અને આપણને ક્યાં લઈ જવા છે. આ તમામ પ્રશ્નો છે ખેડૂતના ખેતર ઉપર ઊભા છે. આપણે સમજીએ.